કોને બોલાવવાના છે? મારો હુલા ખાવાનું. આ પપ્પા આઈ નહીં મમ્મી.
ક્યાં બળે જાય હાથ કરવા જાય આખો દરજી જાય.
ખાસું તો હું આમ નામ વહી જાય હે? તમે લીલ પરણાવતા. આ પપ્પા
કોને ગોતે?
અને ને હું તો મારા પપ્પાનું ગોતતો હતો.
તો ભલે
એટલે મારા મમ્મી ઘરવાળા
ગયા હમણાં. એ હમણાં આમ ગયા અંદર.
ક્યાં
આમ ગયા, આમ ગયા નહીં.
ખાટલે હુતાય.
તો આ બોલે કોણ?
આ ઈ નથી ને
જો આવ્યા સામે.
એવા જીનકામ તો મારા પપ્પા થોડા હોય. મારા પપ્પા મારી ગોળી હટ્ટા કરતા હોય. બાકી જો ગણપત દાદા જેવું તો મારું પેટ થઈ ગયું. આ ખાધું દેવું. મમ્મી આ જ છે મારા પપ્પા. એને મારી ગોળી કાર બેટરમાં કચરું છે.
હાથમાં જોતો ને શું છે?
તો આ બધું મારે ક્યાં મૂકવું?
હેઠું મૂકી દે.
કોક ખાઈ ગયું તો
હવે તો ફાટી ગયો.
જો ખાતો નહીં ખાને તો તારી માના હામ છે. એની હામું ન જોતો છે. મમ્મી મને ધ્યાન રાખજો, કાજુ વાળું ખાઈ ગયું.
ધ્યાન જ રાખવું.
આ મમ્મી આમ તો જો.
શું છે પણ એ કાંઈ નહીં થયું.
ના ને આયા.
નથી માઇક બેઠી
આ મમ્મી આયા
મને
આયા જો આય.
આનું કેસો
આ તેમ કહેતા હતા ને હાથમાં ઈ આ
જો તો
એમ ને આમ જો, એમ આમ તો જો.
એમ નહીં જોવું મારે. જોવા દો.
આ તે જોયું તારી જિંદગીમાં કરે
મેં કે જોયું હોય,
નહીં જોયું.
તમે નહીં જોયું તો આપણે બે જોયું. તબલું વગાડવું તો વગાડો, નકર અમારે ચાલે.
આનો કબજો બનાવવો
એનો બમુડો બનાવો.
ન થાય, ટૂંકો પડે,
કેમ? ભલે બમુંડો ટૂંકો જ હોય
આવ ટૂંકો પડે એમ ન હાલે.
તો
આનો કબજો બનાવો
એનો મમ્મી બમુંડો કીધો.
એવું બનાવી દઈ. પેલા કે કબજો સીવી
પપ્પા કબજો સીજો અને બમુંડો કરી ગયો.
એમ એમ લાવો લાવો,
હા, સીવી દેવો પડે. પાકું સીવી દો.
પાકું. હું શું તારે
બમુંડો
કબજાનું કે
આને કબજા બરમુડા ન થાય, આમ જો તો ખરો.
તો શું થાય?
આનો ઘોડીલો બનાવવાનો
તમે એવું કેદું ના શીખી ગયા?
કરવું પડે કારક કામ એવું.
એને કે કબજો સીવવાનો,
હું કહું?
કબજો સીવવાનો એમ કે ને નાખ્યું.
હા,
તને જે નાખીએ મને નહીં
મને નહીં, તમને કીધું.
પૂછી દો.
મમ્મી કોને
તને કીધું પેલા તું કે ખરા.
ઠેક કબજો સીવવાનો નકર નાખ્યું એક
હા, એમ
એમ કહેવાનું ને? હા એમ.
કબજા બબજા નથી સીવાનું.
કબજો સીવવો પડશે.
પપ્પા આ બધી ધડ તમે ન કરો, મને બધી ખબર છે તમે લાલા પપ્પા કરો છો, બરોબર? અને બધું કામ તમે કરો,
કામ તો કરતા જ હોય ને, તઈ અહીંયા બધું આવે કામ.
ઈ કામ નહીં.
એને કેને કબજો સીવવાનો
કબજો સીવવાનો છે ને
ના ના,
તો
તને કહું છું ઘોડીલો બનાવવાનો.
અરે કબજો સીવો નો સીવો તમારી મરજી, મારું નામ મંજુલા બેન દરજી.
અરે કબજો સીવો નો સીવો મારી મારજી, મારું નામ છે મગનલાલ દરજી.
અરે કબજો સીવો નો સીવો તમારી મરજી, મારે રસોઈ કરવાની નથી મરજી.
હાલો છે કરવી ન કરવી તારી મરજી, મારે રોગે જમવાની છે મરજી.
રોગે જમવું ન જમવું તમારી મરજી, મારે પિયર જવાની ઘણી મરજી.
હાર પિયર જાવો ન જાવો તારી મરજી, મારે સાસર જવાની છે મરજી.
તું ક્યાં જા?
મેં કીધું તમે ના આવ્યા, એ તમે કઈ બાજ્યા નહીં.
તારે જવું, તારે જવું છે તાર બાપા ઘરે.
ક્યાં તો ઈ ક્યાં જવા?
હા, હરે
અરે ભગવાન,
તારે ક્યાં છે
તો તમે નહીં કહી દીધું કઈ
એને પૂછ ને.
હું એને પૂછું,
કરતો નહીં.
હું પૂછવાનું?
કે પપ્પા તમારો હાર ગયો
હા, રે વેલે જવાનો.
એવું થોડું બધા આખા હારે જો ને કેવા તમે ભૂંડા લાગો.
એમાં હું મોંડા લાગે?
વધારે પડતો બોલતો એવું નહીં લાગતું.
કેમ
એટલું બધું તને કોણ બોલતા શીખવાડે?
કોણ નહીં શીખવાડતું નથી, પણ આ તો હું કહું છું કે હારે
બોલતા બહુ આવડે.
તું બગાડે કોણ બગાડે? હું
બગાડે નહીં, હવે આમ બાળ મંદિર ભેગો કરો.
મમ્મી, મમ્મી, હવે તો હાથે જ ધ્રુજો મીડ્યા છે.
પણ એટલો બધો બગડીને બે આવશે એટલે જ તે ને.
એટલે નથી પરણાવું, નથી.
ખેતરનું ખાઈ જાત ધરું ને,
ભાઈ,
હે
ખેતરનું ખાઈ જાત.
કાલ વયો જજો બાળ મંદિર.
ક્યાં? એટલે મમ્મી, હવે તમે ગમે ના ક્યાંક ઓલું શું કહેવાય
મોટી નિહાળે નથી જવાનું.
ઈ નહીં, ઓલો આપણે માસી ની આવે ને મામા ની આવે ને પછી બધા ભેગા થાય,
હા, પછી આમ જાય.
પછી મને આમ હું ઊભો રહી જાઉં, આમ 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 ઊભો રહું, પછી કોક મારે સામું જો તો હું હળુક દઈને આમ કરું, બધે નહીં. પછી આમ મારા હાથમાં આમ જ હોય, આમ તો બધા કે બાકી જમાઈ એક નંબર ગોત્યો.
એ તો આને કે ને
મને પછી હું બહાર પારકા ગામના પાદર ગયો હો, કેવો રૂડો રૂપાળો લાગુ.
મને શું લે જમાઈ કાંઈ ન લાગે તને નાખે.
નાખી હું લેવાનું, હું પણવા જાઉં નાખી.
એ તારે ભણવું છે.
હા,
જો
ભણવું છે
એ પપ્પા, ભણવાનું જ હોય છે ને.
તો ભણવા જ પડે ને.
હા, એમ પાક્કું.
પાકું? હા, શું કેશો?
હા, મને આમ નહીં બસ.
માના આમ કા
હા,
કઈ જો હવારમાં ડીજે.
હાથ તારી હું એ હું મારી ડીજેમ નાસું કે મને ન થાય છે ને.
હાલે
હા, તું તાર મમ્મી બે નાસો.
હાથ તારી, હાથ તારી.
પાકું હવે બસ.
મમ્મી આમ આમ કે છે, આમ આમ
હવે પાકું તારું બરમુંડો નો માગતો.
બમુંડો નથી જોતો આપણે.
હાલો સીવી નાખ.
આપણે પારકા પાદર લઈ જાવ એટલે બસ, આપણે બધું આવી ગયું.
અવાજમાં જ ઉપાડી.
તો પારકા પથ્થર નહીં લીધો, ગામમાં ને ગામમાં કરી.
તો ગમન ગમત કે ભલે ને મને ક્યાં કહેવાનું, પણ આમ છે તો રેડી ને,
હા, હું રેડી
હા, રેડી જ છે.
છે તું તારે.
કમ્પ્લીટ છે.
હા,
હા, એમ પછી કઈ આમ ગાંડું બાંડું નથી દેવાનું ને.
ના ના, કાંઈ ગાંડું ગાંડું બાંડું કાંઈ નહીં.
ના ના, ઈ તો રેડી રેડી.
રેડી ને?
તમે ઓલી વાત કરો છો ને, ઓલી,
રેડી છે ને?
હા હા,
હા, ઈ રેડી રેડી.
સમજી ગયો ને?
હા હા, ઓકે ઓકે.
હા, બરાબર. આવી ગયો ને હવે?
હવે રાજી, પણ ખબરમાં કોઈ પરણવાનો મને મને ગમે, મને ગમે.
તો તને પાછો ગમે છે ને?
હા, ઈ મારે તમને હોય જ કહેવાનું, મને કઈ ગમે એમ. બાકી ખરા એ આને મોઢામાં દાંત નથી તોય શોખ જો.
હાલો કમજો શિવ.